સિહોર સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી.
પત્રકાર તરીકે હરેશભાઈ પવાર ઉપસ્થિત થયા છે. શાળા પરિવાર તેમનું હાર્દિક સ્વાગત કરે છે. રણબા યોગ યોગ પ્રશિક્ષક તરીકે વિશેષ માહિતી, વિશેષ પરિચય આપવામાં આવે છે. તો ડોક્ટર વાળા કિરણબા તેમજ ડોક્ટર નિરમાબેન આપણી શાળામાં સ્પોર્ટ્સ એસોસિએશન, આયુષ મંત્રાલય, જિલ્લા પંચાયતના માં યોગ ઇન્સ્ટ્રક્ટર તરીકે પોતે સેવા બજાવી રહ્યા છે. તો તેઓ આપણે આજે તેમનો લાભ મળ્યો છે, આપણી શાળામાં યોગમાં જોડાયા અને ભાવનગરથી સાહેબો પધાર્યા અને બેનશ્રી પણ પોતાના સમયની વ્યસ્તતા વચ્ચે, કારણ કે આજે યોગ દિવસ છે એટલે અનેક આ દિવસે અચૂક આપણે હમણાં જ કીધું કે યોગ યોગનો દિવસ હોય, યોગની ઉજવણી હોય તો પૂજ્ય સ્વામીજીના સાનિધ્યમાં આપણે ખૂબ સારી રીતે આ કાર્યક્રમની દર વર્ષે ઉજવણી કરીએ છીએ. જેને નિયમિત તેઓ યોગાભ્યાસ કરે છે. આટલી ઉંમરે પણ નિયમિત પૂજ્ય સ્વામીજી યોગનો અભ્યાસ કરે છે અને આપણે તે જે શીર્ષાસન કરે છે, કદાચ આપણાથી પણ ન થાય, બાળકોથી પણ ન થાય, એટલું સુંદર મજાનું શીર્ષાસન હમણાં જ આપણી સામે એનું નિદર્શન કરશે, એ જોવું એ પણ એક લાવો છે. તો ખરેખર
दोनों जो योग ट्रेनर है उसका मैं तहे दिल से स्वागत करती हूँ। योग जो है वो हमारे तन और बॉडी को स्वस्थ बनाने में बोला जाता है कि बाहर की बॉडी को तो हम जो मेडिसिन है, दवाई है, उनसे साफ सुथरा रख सकते हैं, पर हमारे मन को जो है, आत्मा जो वो है, माइंड को जो है, वो एक योग से अच्छी मेडिसिन नहीं मानी जाती है। ऐसा मैम जो कि गुजरात योगासन स्पोर्ट्स एसोसिएशन, आयुष मंत्रालय, जिला पंचायत योगा इंस्ट्रक्टर रह चुकी है, योग ट्रेनर चालू किया हुआ है।
ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આજના એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, એમને આપણે સારી રીતે સારા એ દુનિયાની અંદર જેણે આજના દિવસને ઉજ્જવળ કરીને લોકોની તંદુરસ્તી માટે ચિંતા કરી છે. આજના દિવસ માટે એક જ વાત કરવી કે જ્યારે આપણે કોઈ બીમાર થયા હોઈએ તો બે દિવસ આપણે ટીકડી લઈએ મેડિસિન, તો આપણને તરત આરામ થઈ જતો હોય છે. એટલે આપણે એમને કાયમ માટે કે મનની અંદર એવો વિશ્વાસ બેસાડી દઈએ કે બસ મને બે દિવસમાં આરામ થઈ ગયો અને આ ટીકડી લઉં એટલે બહુ સારું રહે. એ ચમત્કાર સિવાય નમસ્કાર નહીં એવી વાત છે. આ યોગાસનો છે એ બે દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ કે દસ દિવસમાં આનો પરિણામ મળતું નથી. આજે તમારી જે ઉંમર છે એ તમે નિયમિત જ્યારે કરો અને એક વર્ષ કમસે કમ પછી તમારી આદત બની જશે, તમને વ્યસન બની જાય અને સારી જિંદગી તમારે આ વસ્તુમાંથી જે તમે બે દિવસની ટીકડીઓ લ્યો છો અથવા લેવી પડે આપણે, એમાંથી મુક્ત થઈ શકીએ. એટલે અત્યારે તમારી ઉંમર ખૂબ જ આ સુવર્ણ તક જેવી ગણાય કે અત્યારે તમે પાંચ મિનિટ, સાત મિનિટ, દસ મિનિટ તમારી જે સમયની અનુકૂળતા હોય, સૌ પ્રથમ તમે તો પહેલા તમારા દૈનિક ક્રિયાની શરૂઆત જ્યારે કરો એ સંપૂર્ણ પ્રક્રિયામાંથી પૂરા થઈને તમે સૂર્ય નમસ્કાર કરવાનું રાખો છીએ. છતાં આપણે જાણીએ છીએ આ ખુલ્લી છે, સામે કૂવો છે, છતાં એમાં આપણે પડીએ છીએ.
તો દરેક બાળકોને આજે નવામાં નવો એક આજના દિવસે શબ્દ તમે મગજમાં ફિટ કરી દો કે ભાઈ, જતી આવતી ઉંમરે, મોટી ઉંમર જ્યારે મારી થાય, સમજણો થાવ, વિશેષ બે માણસની વચ્ચે ઊભો રહેતો થાવ, ત્યારે પણ ક્યારે પણ નાનું એવું વ્યસન મારા જીવનની અંદર થવા દઈશ નહીં અને આવવા દઈશ નહીં. નિર્વ્યસની રહીશ, હંમેશા સભ્યતાથી વર્તન કરીશ, મા બાપનું હંમેશા આનંદ જે કાંઈ કહે છે એનું પાલન કરીશ, મા બાપની સેવા કરીશ, વડીલો પ્રત્યે આદર રાખીશ.
સન્માન સ્મૃતિ ચિહ્નથી પધારેલા મહેમાનોનું આપણે સન્માન કરીશું. તો પૂજ્ય સ્વામીજીને વિનંતી કરું કે આજના યોગ દિવસે ખાસ શાળા પરિવારના આમંત્રણને માન આપી અને ભાવનગરથી પધારેલા સાહેબો, તેમનું આપણે સ્મૃતિ ચિહ્ન. એકવીસ જૂન યોગ દિવસની સુંદર મજાની ઉજવણી કરી. બાળકોએ સારી રીતે સમયસર હાજરી આપી અને ભાગ લીધો. મહેમાનો પણ સમયસર પધારી અને ખૂબ સારી રીતે માર્ગદર્શિત કર્યા, એ બદલ દરેકનો ખૂબ ખૂબ આભાર. અહીંયા આપણે કાર્યક્રમને વિરામ આપીએ છીએ. દરેક બાળકો રાષ્ટ્રગાન એક સાથે આપણે રાષ્ટ્રગીત બોલીશું.